આજે કચ્છ સંત સમાજ સનાતનીઓ હિન્દુઓ સાથે મળી કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે બાંગ્લાદેશની અંદર છેલ્લા દસથી પંદર દિવસથી બાંગ્લાદેશની અંદર હિન્દુઓને સળગાવીમાં સળગાવી દેવામાં આવી રહ્યા છે હિન્દુ દીકરીઓના રેપ થઈ રહ્યા છે હિન્દુઓના મંદિર સળગાવવામાં આવી રહ્યા છે દુનિયાની અંદર મોટી મોટી માનવતાની વાતો થતી હોય છે યુએનએ નાની નાની વાતોમાં કૂદે પડતો હોય છે શું બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એ નથી દેખાતા ત્યાં હિન્દુ અલ્પસંખ્યકની દરેક જગ્યાએ વાત થતી હોય છે તો બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકમાં છે તો શું એની રક્ષા કરી શકે છે દુનિયાને ઘણી વાર ભારતને દુનિયા જ્ઞાન આપતી હોય છે પણ ભારત તો પોતાની માનવતા હંમેશા માટે બતાવતો હોય છે ભારત અલ્પસંખ્યક હંમેશા માટે અહીંયા શાંતિથી જીવે છે બહુસંખ્યક એને જીવવા દે છે પણ આ ચહેરો દુનિયાને સામે આવી ગયો છે મોટી મોટી માનવતાની જો વાતો કરવાવાળા છે આજે બાંગ્લાદેશની અંદર નાના નાના બાળકોને એની હત્યા કરી દેવામાં આવી રહી છે બેન દીકરીઓની આબરૂ લૂંટવામાં આવી રહી છે શું આ નથી દેખાતો એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠ્યો છે કે દુનિયા સુધી અને દેશને દરેક નાગરિક સુધી આ વાત પહોંચવી જોઈએ કે બાંગ્લાદેશના અંદર હિન્દુઓને જો પડતાડિત થઈ રહ્યા છે એના સાથે અત્યાચાર થઈ રહ્યા છે એ રોકવા જોઈએ હું આપને માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે ફિલિસ્તીન અહીંયાથી સાત હજાર કિલોમીટર આઠ હજાર કિલોમીટર દૂર છે જ્યારે ઇજરાય એને ઉપર હુમલા કરતો હોય તો રાહુલ ગાંધી એના પક્ષમાં ઉતરે જતા હોય છે રાહુલ ગાંધી ને ફિલિસ્તીઓ દુઃખ દેખાતો હોય છે પ્રિયંકા ગાંધીને ભારતને અડીને બાંગ્લાદેશ આવી આવ્યો છે તો હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે શું એમને નથી દેખાતો આ બધી હિન્દુઓ નોંધ લઈ રહ્યા છે સનાતનીઓ બધી એની નોંધ લઈ રહ્યા છે એમનો જો વ્યવહાર છે છે ત્યાંનો તમને દેખાય પણ તમને અહીંયા હિન્દુઓ પર અત્યાચાર થતા નથી દેખાતા એટલે આખો ભારત વર્ષ સર્વ સનાતની વિશ્વની અંદર ગમે ત્યાં બે રહે છે અત્યારે રોષે ભરેલા છે કે બાંગ્લાદેશની અંદર જો હિન્દુઓ છે એનો રક્ષણ થાવું જોઈએ